નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો વાઘેલા નેચર વ્લોગ. તો મિત્રો, આજે આપણા નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છીએ લખપત તાલુકાના એવું સિયોત ગામ અને સિયોત ગામની બાજુમાં આવેલ આ ગુફા, જે બૌદ્ધ ગુફાના નામે ઓળખાય છે. અને બીજા ભાગમાં જોઈશું આપે ગુનેરીની શિવ ગુફા. તો આ છે સિયોતની ગુફા, જેને કેટલીક વાર કટેશ્વર બૌદ્ધ ગુફાઓ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, એ ગુજરાત ભારતના કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં સિયોત ગામના નજીક આવેલી આ ગુફા છે. તો વર્ષો જૂની આ ગુફા છે મિત્રો. આ ગુફાઓ પ્રથમ સદીની હોવાનું માનવામાં આવે છે. તો મિત્રો, આ ગુફા એક ટેકરી ઉપર આવેલ છે. આપ જોઈ શકો છો, એક ટેકરી છે, ડુંગરની સાઈડમાં એ ખોદી કરીને આ બનાવવામાં આવેલ છે જે તે વખતમાં. તો આ મેન દરવાજો છે પણ છે અહીં ને સાઈડમાં બારી પણ છે, જે લગભગ થોડી ઘણી તૂટેલથી આપણે ખ્યાલ નથી હતો, પરંતુ આ જે બારી દેખાઈ રહી છે અને આ મેન દરવાજો છે ને આ સાઈડમાં પણ આપ જોઈ શકો છો. તો બહુ જોવાલાયક એવી જૂની ગુફા છે મિત્રો. આ અંદરનો ભાગ છે, અંદર તો બહુ અંધારું છે અને ચામાચીડિયા પણ વધારે છે, તો આ બાજુ આપણે નહીં જઈએ. પાછા ફરીને આપણે મેન જે જગ્યા છે આપ જોઈ શકો છો, બે કોલમ પણ અહીં છે અને સાઈડમાં એક રૂમ પણ આવેલો છે અને આ સામે એક ગુફા પણ દેખાઈ રહી છે. તો દરેક વસ્તુ આપણે વ્યવસ્થિત રીતે આપણે જોઈશું ને સમજશું. આ સામે પેલું દેખાય છે તે આપણે જોઈ શકો છો કે એક મંદિર છે, જે તે વખતનું આ મંદિર છે મિત્રો, એવું કહેવામાં આવે છે. ને અહીં આ જગ્યા આ બારી જેવું ગોખલા જેવું દેખાય છે, એમાં કંઈ બી ભગવાનની સ્થાપના એવી કંઈ કરવામાં આવી હશે એવું લાગે છે. અહીં ત્રિશુલ પણ એવા છાપેલા છે અને આ મંદિરની બાજુમાં પણ આપ જોઈ શકો છો કે જે તે વખતમાં આ કામ કર્યું હશે. આ કોલમને તમે ડિઝાઇનો આને જોશો તમે તો ત્યારે એવી સામગ્રી પણ નહોતી. આપણે જોઈએ સમજી શકીએ છીએ કે ત્યારે કોઈ વસ્તુ એવી, હાલ તો ઘણી ટેકનોલોજી આપણી પાસે છે, સાધન છે. પહેલાં શું સાધન હતા ને નહોતા આપણે સમજીએ છીએ, તોય છતાંય કેવી સુવિધાથી, કેવી સગવડ અને માઇન્ડથી, મતલબમાં વિચાર વિચારીને ડિઝાઇનવાળું આપ જોઈ શકો છો આ બનાવવામાં આવ્યું છે.
તો બહુ એવી કારીગરી જેને કહેવાય, પથ્થરમાં ડુંગર તોડીને આવી કારીગરી કરવી એટલે બહુ નાની સાની વાત ન કહેવાય. કેવી કોલમની ડિઝાઇન આપ જોઈ શકો છો. આ થોડું ઘણું તો ઘસારો લાગુ પડે છે એટલે, પણ તોય આપણે સારું એવું જોવા મળી રહ્યું છે ડિઝાઇનનું તેનું. તો બહુ સારું એવું કામ કરવામાં આવ્યું છે જૂના જમાનામાં. અને સામે એક રૂમ દેખાઈ રહ્યો છે આપને. તો આ એક હોલ તરીકે પણ ઓળખવામાં આવશે. અને આ સામે જે ગુફા દેખાય છે આનમાં આપણે લોકલ માણસો દ્વારા એવું જાણવા મળ્યું કે અહીંથી પહેલાં જે ચોર કે કોઈક રહેતા હશે તે અહીંથી આવ જાવ કરતા ને આ ગુફા ક્યાં નીકળે છે તે પણ કોઈને ખબર નથી. એટલે આપણે તો જાણવા જડ્યું છે, પણ સાચું કદાચ તમને વધારે હોય તો કમેન્ટમાં જણાવજો. અને અહીં કોલમ જે પહેલાં જે તૂટી પડેલ છે તેનો પણ અહીં ભાગ પડ્યો છે અને બહાર પણ એક પથ્થર અને અહીંના જોવા મળી રહ્યા છે. ને આ પણ સાઈડમાં એક નાનું એવું બારે ઓરડું નાનું ગુફા એ પણ છે. તો બહુ વ્યવસ્થિત રીતે આ જોઈ શકો છો, મંદિરના દરવાજાના નીચે પણ ડિઝાઇન કેવી રીતના પથ્થરમાંથી બનાવી છે મિત્રો. આ બધું પથ્થર જ છે, ડુંગર છે, તેને તોડીને ડિઝાઇનો, રૂમ, મંદિર બધું આનામાં બનાવવામાં આવ્યું છે મિત્રો. બહુ સુંદર મજાનું. તો મિત્રો મને તો આ જગ્યામાં કારીગરી તો બહુ મસ્ત જેને કહેવાય ને આપણે પસંદ આવી ગઈ, કારણ કે જે તે વખત આટલા વર્ષો પહેલાં જો આવી કારીગરી અને તે પણ પાણાને કોતરીને અંદર બનાવવું બહુ મુશ્કેલ છે. તો બહુ સારી એવી જગ્યા છે જોવા માટે. ને અહીં બાજુમાં એક વાવ પણ આવેલી છે, તે પણ આપ જોઈ શકો છો. લાંબી એવી મોટી વાવ છે, તે લગભગ જે તે વખતમાં પાણીની વ્યવસ્થા લગભગ આના દ્વારા કરવામાં આવતી હશે. તો આ ઊંડી એવી વાવ છે, ઘણી ઊંડી છે, કૂવો છે જેમાં પગથિયા પણ છે. હાલમાં પાણી નથી આની અંદર, પરંતુ તે વખતમાં લગભગ અહીં પાણી હશે ને પાણી અહીંથી લઈ જતા હશે. આ પાણી સંગ્રહ કરવા માટે બનાવવામાં આવી છે એવું આપણે માનવામાં આવે છે મિત્રો. તો બહુ સારી એવી જૂની વાવ પણ અહીં છે બાજુમાં.
અને મિત્રો, આ બીજા ભાગમાં આપણે જોઈશું ગુનેરી ગામથી થોડીક આગળ આવેલ શિવ ગુફા. શિવનું અહીંયા લિંગ છે, તેનું મંદિર આવેલ છે. અહીં આપ જોઈ શકો છો આ સમાધિ છે ગુરુની, જે તે વખતમાં અહીં સાધુ હતા જે અહીં પૂજા પાઠ કરતા. અને આ ગુફા છે તે તે જ સાધુની છે. એ સાધુએ ખોદકામ કરીને પોતે જ આ ગુફા બનાવેલ છે મિત્રો. અને અહીં એની સમાધિ પણ આવેલ છે. તો મિત્રો, આ છે ગુનેરીની શિવ ગુફા. તો આ પણ બહુ પ્રખ્યાત છે અને હાલ આપણે આવ્યા ત્યારે અહીં પ્રોગ્રામ પણ ચાલુ છે. તો આપણા ભાગ્ય સારા કહેવાય મારા અને તમારા, કારણ કે મને પણ અહીં આવીને નહીં તો અહીં જંગલમાં કોઈ ના હોય, એકાદ બે માણસ હોય, પણ હાલમાં પ્રોગ્રામ છે તો માણસો અને સંતો પણ ઘણા છે અને આપણને એ પણ લાભ મળ્યો ને તમને પણ જોવાની થોડીક મજા આવશે. અને અહીં હવન બવન બધું ચાલુ છે અને અહીં સંતો પણ ભેગા થઈને બેઠા છે અને બહુ જોવા જેવું આ ગુફાનું અંદર દ્રશ્ય છે મિત્રો. આ બધી હાથેથી જે ખોદેલું બધું કામ છે, જે સાધુ હતા તે પોતે હાથેથી જ બધું આ ખોદીને ગુફા બનાવી છે. અને અહીં મંદિર, સુંદર મજાનું મંદિર, અંદર શિવલિંગ આવેલ છે અને આ કોલમ દેખાઈ રહ્યા છે. માણસ આ હાલી ફરી શકે એવું વ્યવસ્થિત રીતે અહીં એક ધૂણો પણ આવેલ છે, આપ જોઈ શકો છો. તો બધું વ્યવસ્થિત સર એવું બનાવવામાં આવ્યું છે, ગુફાની અંદર ગુફા બનાવી છે. અને મિત્રો, આ છે પ્રદક્ષિણા. વિચાર કરો, એ વખતમાં આ આગળ બધા મંદિર બનાવ્યા છે અને પાછળ અંદરો અંદર પ્રદક્ષિણા બનાવી છે, એ પણ એક બહુ મોટી વાત કહેવાય. કારણ કે બહાર આપણે કોઈ બાંધકામ કરીએ તો આપણે ખ્યાલ હોય, પણ આ તો એક અંદર ડુંગરની અંદર આપણે કેવી રીતના પ્રદક્ષિણા બનાવી એ પણ એક જોઈ શકો છો. માણસ એકદમ કસોકસ જઈ શકે છે એવી સાંકડી જગ્યા પ્રદક્ષિણા જે બનાવી છે અને કેવો જજમેન્ટ એને સાધુએ લીધો હશે, આ ધન્યવાદ છે તેને, કારણ કે જેને તેના હાથની વાત નથી.
નીકળી છો, અટકી રહ્યા છો? કેને કહ્યું? શું કહેવાનું?
આગળ વચ્ચોવચ્ચ મંદિર છે અને ચારે બાજુ આ પ્રદક્ષિણા બનાવી છે, તો એ જજમેન્ટ કેવો લીધો હશે કે આ મંદિર વચ્ચોવચ્ચ આવીએ અને પ્રદક્ષિણા ચારે તરફથી નીકળી આવે. તો બહુ સુંદર મજાનું એવું મંદિર અહીં બનાવવામાં આવ્યું છે. અહીં પ્રદક્ષિણા પૂરી થાય છે અને પાછળ આપ જોઈ શકો છો કે આ આવ્યું મંદિર આપણું. મંદિરની ચારે બાજુ પ્રદક્ષિણા બનાવી છે. આ પણ ખોદીને બનાવી છે મિત્રો. આ છે મંદિર, બહુ સુંદર મજાનું.
ઓમ અનયા પૂજન કર્માધીશ દેવતા પ્રસન્નાભી અદ્યદિને બ્રાહ્મણ દ્વારા હોમાધિકારે તથા ઉત્તર પૂજનમ ચ મહમ કરયિષ્યે. પાણી પધરાવી દેજો. હરિ ઓમ. માયા પાછું પાણી ચમચો ભરજો. મયા પ્રારબ્ધ કર્મણા સાંક્રમકા ગમના શાંતા હમ કરયિષ્યે. ચાલો પાણી પધરાવી દેજો. હરિ ઓમ. ચાલો પૂજે ફૂલનું પૂજન કરાવી દો. કાંતા નાભી ઇત્યાદિ તમારી રીતે શ્રમ બ્રહ્મા વિષ્ણુ મહેશ બેનબા તમે પછી છે ને બધા લોકો બંને જણા યજ્ઞશાળાની બહાર આવી જજો. ફોટો પાડવો પાડી લો શીઘ્ર. યજ્ઞ ચાલુ થાય છે એટલે હવે કોઈને અંદર આવવાનું નથી.
અને મિત્રો, અહીં ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ઘણી માત્રામાં લોકો આપ જોઈ શકો છો અહીં આવ્યા છે અને પ્રસાદ પણ લઈ રહ્યા છે. તો મિત્રો, આજે આપણે એક ભાગમાં બૌદ્ધ ગુફાઓ જેને કહેવાય કે સિયોતની બાજુમાં તે આપણે જોઈ અને બીજા ભાગમાં ગુનેરીની ગુફા જે શિવ ગુફા તરીકે પણ ઓળખાય છે. તો આ બે ગુફાઓ આપણે જોઈ. તો તમને વિડીયો કેવો લાગો તે અવશ્ય અમને જણાવજો કમેન્ટ દ્વારા.
મહાલક્ષ્મી નમઃ સ્વાહા. બોલી લક્ષ્મી માત કે જય. ચાલો સાવધાન, હસ્તે જલમાદાય. ચલો હવે પાછા આવી જાઓ તમે તમારી સ્વસ્થાને નિધાય પોતપોતાની જગ્યાએ આવી જાઓ. પાછા કઈ ભૂલ ચૂક થઈ હોય, સ્વાહા બોલ્યા હોય તમે ચૂકી ગયા હો, અથવા તો અમારા મંત્ર શ્લોકમાં કઈ ભૂલ ચૂક હોય તો એની દોષની પરિહાર. સ્વાહા સ્વાહા ઓમ ભૂ સ્વાહા ઓમ ભુવઃ સ્વાહા ઓમ સ્વાહા સ્વાહા પ્રજાપતયે નમઃ. બોલી યજ્ઞ નારાયણ ભગવાન કી. મયા પરમ કર્મણા સંતા સિદ્ધર્થ દેવતાનાં સ્થાપિત દેવતાનાં પૂજન દક્ષિણાય દિશે સ્વાહા, વાચ્યે દિશે સ્વાહા, પ્રતિચ્યે દિશે સ્વાહા, વાચ્યે દિશે સ્વાહા, દિશે સ્વાહા, દિશે સ્વાહા, વાચ્યે દિશે સ્વાહો, ધાર્યે દિશે સ્વાહા, વાચ્યે દિશે સ્વાહા, વાચ્યે દિશે. ઓમ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. અદા જલેન શીતલીકરણમ ઓમ જાનિકાની ચ પાપાની જન્માંતરકૃતાની ચ તાની સર્વાણિ પ્રદક્ષિણા.